તાજેતરમાં પેટલાદ શહેરમાંથી પકડવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના ગુનાઓમાં સંડોવાયેલ મુખ્ય આરોપી મોહસિન મિયા તથા બીજા ચાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ એલસીબી દ્વારા પેટલાદ શહેરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ ત્રણસો ને ઓગણએંશી બોટલ કિંમત રૂપિયા પાંચ લાખ અઠ્ઠાવન હજાર ચારસો ને ઓગણીસની કિંમતનો પકડી પાડવામાં આવેલ, જે અંગે પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશને ગુનાઓ દાખલ કરવામાં આવેલ, જેમાં પ્રથમ ગુનામાં એક આરોપીને પકડવામાં આવેલ તેમજ બીજા ગુનામાં કોઈ આરોપી પકડાયેલ ન હતા. જેથી શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક આણંદ નાઓએ આ ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપીને પકડી પાડવા માટે શ્રી H R Brahmbhatt, police inspector Anand નાઓને સૂચનાઓ આપેલ, જે અન્વયે એલસીબી ટીમને મળેલી માહિતી આધારે સંદેસર ચોકડી તેથી તેમજ પેટલાદ ખાતેથી કુલ પાંચ આરોપીને પકડી પાડવામાં આવેલ.